જોય વિલા રિસોર્ટમાં જુગાર રમતા ડીસાના બાર શખ્સો ઝડપાયા. રોકડ રકમ રૂપિયા એક પોઈન્ટ તેતાલીસ લાખ સાથે લક્ઝુરિયસ કાર જપ્ત કરીને પોલીસે કાર્યવાહી હાથ ધરી. રાજસ્થાનના શિહોરી જિલ્લાના માવલ ખાતે આવેલ જોય વિલા રિસોર્ટમાં જુગાર રમતો હોવાની બાતમીના આધારે રાજસ્થાનના શિહોરી પોલીસ વડા અનિલ કુમારની સૂચનાના આધારે ડીવાય એસપી પૂર્વેન્દ્ર વર્મા અને પોલીસ સ્ટાફ દ્વારા રિસોર્ટમાં રેડ કરતા બનાસકાંઠા જિલ્લાના ડીસાના બાર શખ્સો ઝડપાતા તેની પાસેથી જુગારનું સાહિત્ય, રોકડ રકમ રૂપિયા એક પોઈન્ટ તેતાલીસ લાખ, સ્વિફ્ટ કાર અને સિયાઝ કાર કબજે લઈને તેમની પાસે જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીના નામ રાહુલ ભરતભાઈ ઠક્કર, મિહિર રમેશભાઈ ઠક્કર, રાજુ નાથાભાઈ નાઈ, શભુદાન અચલાજી ગઢવી, નીતિન બાબુભાઈ દવે, વિપુલભાઈ અર્જુનભાઈ પ્રજાપતિ, સુભાષકુમાર ચેલાજી ઠાકોર, જયેશભાઈ બાબુભાઈ લુહાર, પરાગભાઈ જીતેન્દ્રભાઈ જોશી, વૈષ્ણુભાઈ નગાભાઈ પ્રજાપતિ, રાહુલકુમાર વિનોદકુમાર સોલંકી, શાંતિભાઈ મસરૂભાઈ સેન.